નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. ચાલો જોઈએ આજના ગુજરાતના વીસ મોટા સમાચારો. વડોદરામાં ભારે વરસાદ બાદ આવેલા પૂરને લઈને પૂર પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં લારી સંચાલકને પાંચ હજાર, ચાલીસ સ્ક્વેર ફૂટ દુકાનધારકોને વીસ હજાર, ચાલીસ સ્ક્વેર ફૂટથી મોટી દુકાનધારકોને ચાલીસ હજાર, પાંચ લાખથી વધુ માસિક ટર્નઓવર ધરાવતા સંચાલકોને પાંચ લાખની મર્યાદામાં સહાય આપવાનો નિર્ણય લેવાયો છે. આ સહાય મેળવવા માટે એકત્રીસ ઓક્ટોબર સુધી અરજી કરવાની રહેશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં બાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ કેબિનેટ બેઠક મળી હતી. આ બેઠકમાં પેકેજ આપવાની જાહેરાત કરાઈ હતી. આ અંગે માહિતી આપતા પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે અન્ય જિલ્લામાં કેન્દ્રની ટીમ સર્વે કરી છે અને એ સર્વે બાદ એસડીઆરએફના નિયમોને આધીન સહાય કરવામાં આવશે. પૂર આફતગ્રસ્ત વિસ્તારમાં સહાય માટે તમામ મંત્રી અને મુખ્યમંત્રીને પોતાના એક પગાર મુખ્યમંત્રી રાહત નિધિમાં આપવાનો નિર્ણય કર્યો છે. આગળના સમાચાર જોઈએ તો સુરત શહેરના સૈયદપુરા વિસ્તારમાં થયેલી હિંસામાં પથ્થરમારાના કેસમાં ગઈકાલે લાલગેટ પોલીસ ચોવીસ આરોપીને ફર્ધર રિમાન્ડ માટે લઈને સુરત કોર્ટ પહોંચી હતી. આરોપીઓમાંથી ચાર આરોપીના વધુ સાત દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી, જેને કોર્ટે નામંજૂર કરતા તમામ ચોવીસ આરોપીને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવ્યા હતા. બીજી બાજુ ધરપકડ કરાયેલા તમામ આરોપીઓના પરિવાર સાથે અસદુદ્દીન ઓવૈસી પાર્ટી એઆઈએમઆઈએમના ગુજરાત પ્રમુખે મુલાકાત કરી હતી અને તેમને પોલીસ કમિશનર કચેરી લઈને પહોંચ્યા હતા. બીજા મહત્વના સમાચાર જોઈએ તો રાજકોટમાં ખાદ્ય તેલોના ભાવોમાં વધઘટ થઈ રહી છે, જેમાં સિંગતેલના ભાવના ડબ્બે ચાલીસ રૂપિયા સસ્તું થયું છે. પામોલીન તેલના ભાવમાં ડબ્બે સાહીઠ રૂપિયાનો વધારો થયો છે. કપાસિયા તેલ રૂપિયા એક હજાર સાતસો નેવુંથી વધી રૂપિયા એક હજાર આઠસો પંચ્યાસી થયું છે. તેમજ પામોલીનનો ડબ્બો રૂપિયા સોળસો પાંચથી વધી રૂપિયા સોળસો પંચ્યાસી થયો છે. આગળના મોટા સમાચાર જોઈએ તો રાજકોટની સિવિલ હોસ્પિટલમાં મવડી વિસ્તારમાં રહેતા સિત્તેર વર્ષીય વર્ષાબેન ભાસ્કર નામની વૃદ્ધાને હાથમાં સડો થઈ ગયો હોય તે સારવાર અર્થે આવ્યા હતા, જ્યાં નિરાધાર સિત્તેર વર્ષીય વૃદ્ધાની સારવાર કરવાને બદલે તેમને રજડતા મૂકી દેનાર સિવિલ હોસ્પિટલના જવાબદાર તબીબ ડૉક્ટર જૈનમ મહેતા અને ડૉક્ટર હેત સામે કમિટીએ રિપોર્ટ તૈયાર કરતા આ બંને તબીબોને તબીબી અધિક્ષક દ્વારા સસ્પેન્ડ કરી દેવામાં આવે છે. આ ઉપરાંત સિવિલ હોસ્પિટલના તબીબો અને સ્ટાફ માટે હવે ફરજ દરમિયાન નિયમોનું પાલન ફરજિયાત કરવા ભલામણ કરી છે. તપાસ સમિતિએ કરેલી ભલામણમાં જવાબદાર તબીબ ડોક્ટર જૈનમ મહેતાને સસ્પેન્ડ કરવા ઉપરાંત એક મહિનાનું સ્ટાઇપેન્ડ અને ડોક્ટર હેતને સાત દિવસનું સ્ટાઇપેન્ડ રોગી કલ્યાણ સમિતિમાં જમા કરાવવા ભલામણ કરવામાં આવેલ છે. ડોક્ટર જૈનમને દર અઠવાડિયે મળતા વીકલી ઓફમાંથી આવતા ચાર અઠવાડિયાના વીક ઓફ દરમિયાન સદભાવના વૃદ્ધાશ્રમના રહેવાસીઓને સારસંભાળ તેમજ મેડિકલ તપાસ કરવા માટે મોકલવામાં આવશે અને આ બાબતનું પ્રમાણપત્ર સદભાવના વૃદ્ધાશ્રમ પાસેથી મેળવીને ડીન ડોક્ટર ભારતીબેનને તેમજ તબીબી અધિક્ષક ડોક્ટર મોનાલીબેન માંકડિયાની ઓફિસમાં જમા કરાવવું પડશે.
બીજા મોટા સમાચાર જોઈએ તો સુકન્યા સમૃદ્ધિ યોજનાના નિયમોમાં ફેરફાર કરવામાં આવે છે, જે એક ઓક્ટોબરથી લાગુ થશે. એટલે કે જે ખાતા માતા પિતા અથવા કાનૂની વાલી દ્વારા યોજના હેઠળ ખોલવામાં આવ્યા ન હતા, હવે તેને માતા પિતા અને કાનૂની વાલીઓના નામે ટ્રાન્સફર કરવાનું રહેશે. એટલે કે દાદા દાદી દ્વારા કોઈ ખાતું ખોલવામાં આવ્યું હોય તો તેથી તેને એકાઉન્ટ તેના માતા પિતાના નામ પર ટ્રાન્સફર કરવું પડશે. યોજનાની નવી માર્ગદર્શિકા અનુસાર ફક્ત માતા પિતા અથવા કાયદાકીય વાલી જ ખાતું ખોલી અને બંધ કરી શકે છે. બીજા મોટા સમાચાર જોઈએ તો હજારોની સંખ્યામાં ભક્તો અંબાજી ચાલીને જતા હોય છે અને મોટી સંખ્યામાં લોકો વ્હીકલમાં પણ દર્શન કરવા માટે પહોંચે છે, ત્યારે તેને ધ્યાનમાં રાખીને એસટી વિભાગ દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. અંબાજીના ભાદરવી પૂનમના મેળામાં ગુજરાત એસટી દ્વારા પંચાવનસો એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવશે, જેના કારણે કોઈપણ ભક્તોને અવરજવર કરવામાં અગવડ ના પડે. રાજ્યના વિવિધ શહેરોમાંથી અંબાજી સુધીની ગુજરાત એસટી એક્સ્ટ્રા બસોનું સંચાલન કરશે. તમને જણાવી દઈએ કે પવિત્ર યાત્રાધામ અંબાજીમાં બાર સપ્ટેમ્બરથી અઢારમી સપ્ટેમ્બર સુધી સાત દિવસીય ભાદરવી પૂનમ મહામેળો બે હજાર ચોવીસનો પ્રારંભ થઈ ગયો છે. શક્તિ, ભક્તિ અને આસ્થાના મિની કુંભ સમાન આ મહામેળાની શરૂઆત જિલ્લા કલેક્ટર અને આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન મિહિર પટેલના હસ્તે કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે સાત દિવસ સુધી યાત્રાધામને સાંકળતા તમામ રસ્તાઓ બોલમાડી અંબે જય જય અંબેના નાદથી ગુંજી ઉઠશે અને રસ્તામાં ભક્તોને કોઈ મુશ્કેલી ના પડે તે માટે સેવાભાવી સંસ્થાઓ દ્વારા ઠેર ઠેર સેવા કેમ્પો પણ શરૂ કરી દેવાયા છે. મા અંબાને નોરતાનું નિમંત્રણ પાઠવવા માટેના આ મેળામાં દૂર દૂરથી અનેક શ્રદ્ધાળુઓ કષ્ટ વેઠીને પણ મા અંબાના ધામે પહોંચશે. આગળના સમાચાર જોઈએ તો ગુજરાતનો વિશાળ દરિયાકાંઠો તેના મહત્તમ ઉપયોગ માટે એક નવી નીતિ હેઠળ આગળ વધશે. ગુજરાત સરકાર શિપબિલ્ડિંગ ઉદ્યોગને મજબૂત કરવા માટે નવી શિપબિલ્ડિંગ નીતિ ઘડી રહી છે, જેમાં રાજ્ય સરકાર દસ ટકા વધારાનો નાણાકીય જેમાં રાજ્ય સરકાર દસ ટકા વધારાનો નાણાકીય સહાય આપશે. આ નીતિ કેન્દ્ર સરકારની નીતિને આધારિત હશે, પરંતુ રાજ્ય દ્વારા વધારાની સહાય સરકારી અને ખાનગી બંદરો બંનેમાં લાગુ કરાશે. આગળના સમાચાર જોઈએ તો અદ્યતન ઇન્ફ્રાસ્ટ્રક્ચર, રોડ કનેક્ટિવિટી અને જાહેર પરિવહન સેવાને દેશની ગતિશીલતાનો આધાર ગણાવી છે. તે જ દિશામાં આગળ વધતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના મક્કમ નેતૃત્વ હેઠળ ગુજરાત રાજ્ય માર્ગ અને વાહન વ્યવહાર નિગમ દ્વારા સામાન્ય નાગરિકો સુધી જાહેર પરિવહનની ઉત્તમ સેવાઓ પૂરી પાડવામાં આવી રહી છે. રાજ્યના વાહન વ્યવહાર રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ગાંધીનગર બસ સ્ટેશન ખાતેથી નાગરિકોની પરિવહન સેવામાં વીસ નવીન હાઈટેક વોલ્વો બસોને ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવ્યું હતું. હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શનમાં નવા યુગની નવી બસોની શરૂઆત થઈ ગઈ છે. આ બસ દેશની પ્રથમ સૌથી સુરક્ષિત બસ છે. બસમાં એરફોર્સના એરક્રાફ્ટ અને નેવીની સબમરીનમાં જે પ્રકારની ફાયર સેફ્ટીની સુવિધા હોય છે તેવી સુવિધા ઉપલબ્ધ છે. સાથોસાથ આ બસોમાં મહિલાઓની સુરક્ષાને ધ્યાને રાખીને એક ઇમરજન્સી બટન આપવામાં આવ્યું છે. યાત્રા દરમિયાન મહિલાઓ સાથે કોઈ બનાવ બને ત્યારે મહિલાઓ દ્વારા આ બટન દબાવવાથી નજીકના પોલીસ સ્ટેશનમાં જાણ થશે અને ગુનેગારોને પકડવામાં સરળતા રહેશે.
બીજા મોટા સમાચાર જોઈએ તો રાજ્યનું યુવાધન ડ્રગ્સના રવાડે ચડી ગયું છે. દર બીજા દિવસે રાજ્યમાંથી લાખો કરોડોનું ડ્રગ્સ ઝડપાય છે. એમાં પણ ખાસ કરીને અમદાવાદ, સુરત, વડોદરા જેવા મોટા શહેરોમાં ડ્રગ્સ સરળતાથી ઉપલબ્ધ થઈ રહ્યું છે. ડ્રગ્સ પેડલરો માટે ગુજરાતનો દરિયો આશીર્વાદ બન્યો છે. આ ઉપરાંત રોડ માર્ગે પણ ડ્રગ્સ સહિતના નશીલા પદાર્થો ગુજરાતમાં ઘુસાડવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. ત્યારે ગઈકાલે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે સરખેજ વિસ્તારમાં એક કરોડનું ડ્રગ્સ ઝડપી પાડ્યું છે. ડ્રગ્સ પેડલરોએ એવી તરકીબ અપનાવી હતી કે તમે જોઈને પણ ચોંકી જશો. અમદાવાદમાં ડ્રગ્સનો સૌથી વધુ ઉપયોગ થાય છે. અમદાવાદમાં ડ્રગ્સ પેડલરોનું મોટું નેટવર્ક પથરાયેલું છે. દરરોજ લાખો કરોડોનું ડ્રગ્સ સપ્લાય કરવામાં આવે છે. ડ્રગ્સના દૂષણને નાથવા માટે અમદાવાદ પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચ સહિતની ટીમો સતત પ્રયાસ કરી રહી છે. ત્યારે ફરી એકવાર અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને એક કરોડનું ડ્રગ્સ જપ્ત કરવામાં સફળતા પ્રાપ્ત થઈ છે. ક્રાઇમ બ્રાન્ચે આસિમ હુસેન સૈયદ અને વિષ્ણુવાદી નામના બે આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે ડ્રગ્સ પહોંચાડનાર અતિક નામનો આરોપી ફરાર થઈ ગયો હતો. બીજા મોટા સમાચાર જોઈએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાતમાં તેમના સુશાસનના ત્રણ વર્ષ પૂર્ણ કર્યા છે. તેર સપ્ટેમ્બર બે હજાર એકવીસના રોજ તેમણે ગુજરાતના મુખ્યમંત્રી તરીકેનો કાર્યભાર સંભાળ્યો હતો. આ ત્રણ વર્ષોમાં મુખ્યમંત્રીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શરૂ કરેલી ગુજરાતની વિકાસ યાત્રાને સતત આગળ વધારી છે. તેમના મક્કમ નેતૃત્વ હેઠળ ગુજરાતે છેલ્લા ત્રણ વર્ષોમાં વિવિધ ક્ષેત્રે અનેક સિદ્ધિઓ હાંસલ કરી છે. તેમના નેતૃત્વ હેઠળ ગુજરાતમાં જી ટ્વેન્ટી મિટિંગો તેમજ વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનું દસમું સંસ્કરણ બંને સફળતાપૂર્વક સંપન્ન થયા છે. તેમના નેતૃત્વ હેઠળ આજે ગુજરાત દેશનું સેમી કંડક્ટર હબ અને રિન્યુએબલ હબ બનવાની દિશામાં આગળ વધી રહ્યું છે. છેલ્લા ત્રણ વર્ષ દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અગિયાર જેટલી મહત્વપૂર્ણ પોલિસીઓ લોન્ચ કરી છે, જે ગુજરાતની પોલિસી ડ્રીવન સ્ટેટ તરીકેની છબીને વધુ મજબૂત બનાવે છે. ગુજરાતની જનતાની સેવાના ત્રણ વર્ષોમાં ભૂપેન્દ્ર પટેલ અને તેમની ટીમ ગુજરાત એ તમામ ક્ષેત્રોમાં ઝડપી વિકાસને વેગ આપ્યો છે. વડાપ્રધાને વિકસિત ભારત એટ the rate બે હજાર સુડતાલીસનું જે વિઝન આપ્યું છે તેને વિકસિત ગુજરાતથી વિકસિત ભારતની નેમ સાથે સાકાર કરવા માટે મુખ્યમંત્રીશ્રીના નેતૃત્વ હેઠળની ગુજરાત સરકાર પ્રતિબદ્ધતાથી કાર્ય કરી રહી છે. ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં પંચાણું તાલુકામાં વરસાદ વરસ્યો છે. સૌથી વધુ વરસાદ ધાનેરામાં ત્રણ પોઈન્ટ બાવીસ ઇંચ નોંધાયો છે, જ્યારે ભરૂચના નેત્રંગમાં એક પોઈન્ટ એકસઠ ઇંચ, અરવલ્લીના ધનસુરામાં એક પોઈન્ટ સત્તાવન ઇંચ, નવસારીમાં એક પોઈન્ટ ઓગણપચાસ ઇંચ અને મહેસાણામાં એક પોઈન્ટ એકતાલીસ ઇંચ વરસાદ નોંધાયો છે. રાજ્યના પંદર તાલુકામાં એક ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો છે, જ્યારે અન્ય એંસી તાલુકામાં સામાન્યથી એક ઇંચ વરસાદ નોંધાયો છે.